રામદેવ પીરના આશ્રમ ખાતે સત્તાધાર અલખ યાત્રા સમિતિના પરમ પૂજ્ય વિજય બાપુની ઉપસ્થિતિમાં સ્નેહ મિલન. Savarkundla ના ધાર રામદેવ પીરના આશ્રમ ખાતે સત્તાધાર અલખ યાત્રા સમિતિ દ્વારા પરમ પૂજ્ય વિજય બાપુની ઉપસ્થિતિમાં સ્નેહ મિલન યોજાયું હતું. આપણા સૌનું આસ્થાનું કેન્દ્ર, સતનો આધાર સત્તાધારના પરમ પૂજ્ય આપા ગીગા પૂજ્ય શામજી બાપુ, જીવરાજ બાપુ, સત્તાધારના પ્રાંત સ્મરણીય સંતોના આશીર્વાદથી ખૂબ જ ભવ્ય અને પ્રભાવી ભાદરવી સુદ બીજને 28 ને ગુરુવારના રોજ Savarkundlaથી અને amreli અલખ યાત્રા નીકળી હતી, જેમાં amreli, bagsara, વિસાવદર અને Savarkundlaથી ચલાલા, જર, dhari, વિસાવદરને મળી સત્તાધાર પહોંચી હતી. ત્યાં પરમ પૂજ્ય વિજય બાપુ અને સેવકગણ દ્વારા સ્વાગત સન્માન કરી યાત્રાને આવકારી હતી. ત્યારે ધર્મ જાગરણ સમન્વય સૌરાષ્ટ્ર પ્રાંત આયોજિત સત્તાધાર અલખ યાત્રા સમિતિના સભ્યોનું વિજય બાપુ, ગણપત બાપુ, રામદેવ પીર આશ્રમ ધાર સહિત અનેક સંતો મહંતોએ તમામ સમિતિ રૂટના સભ્યોનું શાલ ઓઢાડી સન્માન કરેલ હતું. વિજય બાપુએ જણાવ્યું હતું કે આજનો દિવસ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ છે, માટે આ કાર્યક્રમ આજની તારીખે યોજવામાં આવેલ છે. ખૂબ મોદી સાહેબને યાદ કરી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમ પૂર્ણ થયે લક્ષ્મણ બાપુની જગ્યામાં સુંદર ભોજન પ્રસાદીની વ્યવસ્થા ગણપત બાપુ અને સેવકગણે કરેલી હતી. આ સ્નેહ મિલનમાં ધર્મ જાગરણ સંયોજક ભીખુ બાપુ અગ્રાવત, મોટાભાઈ સમટ, દિલાવર liliya, દિગનભાઈ ભટ્ટી, ટીનુભાઈ liliya, ભીખાભાઈ કાબરિયા સહિત જિલ્લાભરમાંથી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વર્ષોથી અખંડ રે. આજે ભગવાન રામદેવ પીર બાપાના આશ્રમને ધાર ગામમાં આપણે બધા અતિથિ બન્યા છીએ. બાપુ માટેનો તો છે, પણ વિશેષ કાર્યક્રમ તો એ છે કે આપણે જેને કાયમ જેનાથી આપણે શ્વાસ લઈ શકીએ છીએ, રાષ્ટ્રીય નિષ્ઠાથી, જેનાથી આપણે અખંડ છીએ રાષ્ટ્ર નિષ્ઠાથી, જેનાથી આપણે અભય છીએ. મારાથી પધાર જય સર પધાર ધર્મ એ છે. ધર્મનો અર્થ એવો થાય છે કે તમે જ્યાં છો ત્યાં વફાદાર થઈને રહેવું. આને રાષ્ટ્રીયતા કહેવામાં આવે છે. જેની વફાદારી મજબૂત હશે પ્રાંતની, પરગણાની, રાષ્ટ્રની, ધર્મની, માનવતાની, પશુની, કલ્યાણની, ત્યાં ભાવનાઓ જાગતી રહેશે. 3 વર્ષથી આપણે આ યાત્રા કાઢી છે, એમાં સત્તાધાર ધામને આપે હૃદયથી પસંદ કર્યું છે. યાત્રા ખૂબ સારી થાય, મજબૂત થાય. દરેક પ્રાંતમાં હું તો કહું છું આવો અભિગમ ચાલવો જોઈએ. અંબાજીમાં ભાદરવામાં ચાલે, સમર્પણ ભાવ દેખાયો તમે સત્તાધાર આપા ગીગાની જગ્યા પરથી, ત્યાં તમામ વર્ગ, દરેક વર્ણ એક પરિવાર થઈને બેસે છે.
આજે તમામ કમિટીના મેમ્બરોને આપણે એક પરિચય અને વિશેષ આગળના
कि हंस हंस के, वेदों में लिखा है कि हंस हंस के किया गया पाप रो रो के भुगतना पड़ता है। हंस हंस के किया गया पाप रो रो के भुगतना पड़ता है। और शरीर को कष्ट देकर की गई पूजा अर्चना जप तप साधना सेवा सुख समृद्धि का कारण बनती है। पद यात्रा करते हैं, शरीर को कष्ट होता है, मंदिर में झाड़ू लगाते हैं, शरीर को कष्ट होता है। कि कलयुग और परीक्षित के संवाद में कलयुग ने कहा था कि श्रमे शक्ति कले युगे, संगे शक्ति कले युगे और धने शक्ति कले युगे। तीन शक्तियां कलयुग में बहुत प्रभावी रहेगी। श्रम की शक्ति स्वयं की ताकत, संगे शक्ति चार आदमियों के साथ में घूमना, संगठन, नेता प्रतिनेता साधु संत, इनके पास संगठन की शक्ति होती है। और धन की शक्ति, धन के बिना कुछ नहीं होता, निर्धन का कोई अर्थ नहीं, हर काम धन से होता है। इसलिए भगवान को हमको धन भी मांगना चाहिए। धन दो धरणी धर। मैं आप सभी लोगों से यही कहता हूं कि सनातन धर्म हमारा एक प्राकृतिक आदि देवी देवता वेदोक्त सनातन धर्म है। सनातन धर्म का पूरा नाम आदि देवी देवता वेदोक्त सनातन धर्म।
એવો સંચાલક એક મજબૂત માટી તો જોશે ને કાંઈ, તો જે આપણને મળી ગયા છે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. આજે એમનો 75મો જન્મદિવસ છે. ખાસ તો એની પણ શુભેચ્છા માટે આપણે આ કાર્યક્રમને આજે જ એટલા માટે ગોઠવ્યો હતો. 17 તારીખ છે, પણ આપણે ભેગી શુભેચ્છા અને આશીર્વાદ અમારા પરગણાથી મોકલીએ છીએ નરેન્દ્રભાઈને કે તમને આવી જ યશ કીર્તિ મળે. અમારું રાષ્ટ્રીય અભિયાન જે છે અભય નિર્ભયનું અખંડનું, એ કાયમ જળવાઈ રહે. પછી આપના જેવી શક્તિ જન્મ લે, આપના જેવો પાવર આ રાષ્ટ્રને મળે અને અમારો આ એક સદવિચાર છે આપના સુધી રહે. આપનું જે સદવિચાર છે અમારા નાના નાની વ્યક્તિ સુધી પહોંચે, એને આપણે ધર્મ જાગરણ કહીએ છીએ. ધર્મ એટલે સાથે રહેવું, ધર્મ એટલે સમજીને રહેવું, ધર્મ એટલે મજબૂત થઈને રહેવું, ધર્મ એટલે સાહસથી રહેવું, ધર્મ એટલે સમજણથી રહેવું.